સચિન વિસ્તારમાં ટ્રકની અડફેટે આવેલ યુવાનની મોતનો કિસ્સો હવે હત્યા સુધી પહોંચ્યો છે, ત્યારે સચિન વિસ્તારના સચિન પોલીસની અથાગ મહેનતથી આરોપીઓ સુધી પહોંચ્યા છે અને આરોપીઓને પકડી પાડ્યા છે. મૂળ યુપીના જોનપુરના રહેવાસી અને હાલમાં પાંડેસરા બમરોલી રોડ ખાતે રહેતા બિપિન તિવારીએ પોતાના સાળા શિવકુમારના અકસ્માતમાં મોત અંગે સચિન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ચૌદ જુલાઈના રોજ છાણિયા ગામથી ખંભાત જતા રસ્તા પર અજાણ્યા વાહન ચાલકે શિવકુમારને અડફેટમાં લેતા મોતને ભેટ્યો હતો. તપાસ દરમિયાન પીઆઈ પીએન વાઘેલા અને ટીમે ગંભીર સંજોગ અને શંકાસ્પદ મુદ્દાઓને આધારે તપાસ શરૂ કરી હતી. મૃતકના ચહેરા પર ગંભીર ઈજા હોવા છતાં ઓળખ સ્થપાઈ હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે શિવકુમારનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ નહીં, પરંતુ પૂર્વ નિયોજિત રીતે હત્યા કરવામાં આવી હતી. પોલીસે મોનુ ચંદ્રબલી ગૌતમ અને શિવકુમાર ઉર્ફે મહારાજ રામનારાયણ મિશ્રાની ધરપકડ કરી છે. સૂત્રોના જણાવ્યા મુજબ વીમાની રકમ મેળવવા માટે આ હત્યા કરાઈ હતી.
જ્યારે આ સીસીટીવી ફૂટેજીસ આધારે જો એ ટ્રકના સમગ્ર જો રૂટના અમે લોકો જો એ ટ્રેક કરતા હતા, ત્યારે એવું જાણવા મળ્યા કે ટ્રકમાં જીપીએસ પણ ફિટ છે. જો આ ટ્રકમાં જીપીએસ પણ ફિટ હતા, જેથી આપણો જીપીએસને બી અમે લોકો ટ્રેક કર્યા અને સમગ્ર ઘટનાક્રમ આ જ રીતે જો સીસીટીવી ફૂટેજમાં આવે ટ્રકો ટ્રક અને આમાં આ રીતે જીપીએસમાં આવતી હતી, તો સમગ્ર રૂટ અહીંયા તક આયા, બનાવ બને છે, પરત જતી રહે છે. આ અમને બહુ જ જો એક ટેકનિકલ પુરાવો આપણને મળ્યા કે એના જીપીએસમાં બી મુવમેન્ટ કેવી રીતે થયા, એના બી અમને એના જો આમાં મળ્યા છે. ને એના માટે જો એના પત્ની જ્યારે આ બનાવ બના જોઈએ, બનાવ બના અને પત્નીને જાણ કરી કે હું જીવિત છું, લેકિન આ રીતે અમે કરે છીએ, તો તમે જો એક તો અંતિમ ક્રિયા કરી દેવાના અને જો તમે પછી બીજા બધા લોકોને બતાવવાના કે અમારા પતિને આ રીતે મૃત્યુ થઈ ગયા છે. તો એના પત્ની બી જો જો બોલે છે કે જો ગુના બન્યા પછીનો તમામ જો ચીજો છે, જેટલા બી ઘટનાક્રમ બની આમાં તમામ સહભાગી છે જો એ, તો એના માટે એ પોતે જો એ ક્રિમિનલ તરીકે એના એક્ટ થયા છે. અત્યારે અમે તપાસમાં આ બી લઈએ છીએ કે બનાવ પહેલાં બી એના પત્નીને ખબર હતી કે નહીં, આ અમારી તપાસમાં અત્યારે ચાલુ છે.
ટ્રક ક્યાં મૂકીને જતો હતો?
હું સર્વોત્તમ હોટલ આવે છે કડોદરા, પરત જ્યાંથી લે ત્યાં પરત મૂકીને જતા રહ્યા.